તો અમે શું કહીએ કે હા હારા બાવો રાડ્યું પડે, બાપુ ન કહેતા.
બાપુ તો નારણદાસ બાપુ આપણે અહીંયા એટલે આમાં એનો સંત બાપુ બજરંગદાસ બાપુ પણ એ મારા ગુરુ મારથી મોટા છે એમ કહેતા બાપુ.
બાપુ આ શરૂઆતમાં આવ્યા કે નહીં ત્યારે અમે ન માનતા.
લઈને આવેલો હતો ને ત્યારે ઓલી નાળિયેર હતી ને ના ભેંસ્યું સરક્યું છું ને બાવળિયા હતા બધી બાજુ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
દોસ્તો, આપણી પુણ્યવતી ધરતીનો પ્રતાપ જ કંઈક અનેરો છે, જ્યાં અનેક સંતો અને મહાપુરુષો અને ઈશ્વરને પણ જ્યાં જન્મ લેવાની ઈચ્છા થઈ જાય એવી આપણી આ પાવન ધરા. મહુવાથી ઊંચા કોટડા રોડ ઉપર મહુવાથી આશરે 8 કિલોમીટર દૂર સથરા એક ગામ આવેલું છે. સથરા ગામ જ નહીં પણ એક ઓલિયાના પ્રતાપે સથરા ધામ બની બેઠું છે. અંદાજિત 47 વર્ષ પૂર્વે આ ધરા પર એક ઓલિયાનું આગમન થયેલું. એ ઓલિયાને કોઈ નારણદાસ બાપુ તરીકે ઓળખે છે તો કોઈ ખાખી બાપુ તરીકે ઓળખે. પણ કહેવાય છે ને દોસ્તો કે વ્યક્તિના કર્મો જ એને મહાન કરે છે. એ કર્મનિષ્ઠ જ્યારે એ સંતનું આ ધરા પર આગમન ત્યારે આ જગ્યા ઉપર એક બાવળોથી ઘેરાયેલું એક જંગલ હતું અને એ જંગલની વચ્ચે એક નાની એવી ખોડિયાર માની સ્થાપના હતી અને એ જ સંત ખોડિયાર માની સેવા અને પૂજા કરતા હતા. સંતે સેવા કરતા કરતા એક નાનકડી એવી ઝૂંપડી બાંધી અને બાપુએ આ આશ્રમની શરૂઆત કરી. કહેવાય છે ને દોસ્તો, સંતોના કર્મ બહુ મહાન હોય છે, પરંતુ તેમનો સ્વભાવ બહુ કઠોર હોય છે. એટલે કદાચ આ દુનિયા એમને સ્વીકારી નહીં શકતી, પણ જેમને જેમને આ દુનિયામાં એમને સ્વીકાર્યા છે ને એનો બેડો પાર થઈ ગયો છે. અને જેને જેને બાપુને સ્વીકાર્યા છે એને બાપુની હાજરીમાં ખૂબ સેવા સાકરી કરી છે અને બાપુએ એ ભક્તોના અનેક કામો કર્યા છે અને અનેક ભક્તોને બાપુએ ચમત્કારી પુરાવા પણ આપ્યા છે. એ ચમત્કાર વચ્ચે વાત કરીએ તો જ્યારે બાપુ આવ્યા ત્યારે, અત્યારે આપણે જે ફોટામાં જોઈએ છે એ રીતે ન, જ્યારે બાપુ આવ્યા ત્યારે એક સાધુના વેશમાં મોટી મોટી જટા, મોટી દાઢી, આવી રીતે બાપુનો વેશ હતો. પણ જ્યારે એમની તબિયત લથડતા એમને વાળ અને દાઢી ઉતારી નાખી. પછી એ જ દાઢી અને વાળની જટા ફેંકવા માટે આજ સથરા ગામના ભાદા પટેલને મોકલેલા. અને ભાદા પટેલ જ્યાં વાળ અને દાઢીના વાળ ફેંકવા જાય છે ત્યાંથી જ એક સોનાનું કડું જડે છે. અને આવા બાપુના જીવન દરમિયાન આવા અનેક પરસા આપેલા. એવા જ બીજા પરસાની વાત કરું તો ભાદરોડ ગામના કાળુભાઈ બાપુના ભાવિક ભક્ત બાપુને પગે લાગવા આવે છે રોજ, અને બાપુને સાથે બેઠા બેઠા ભગવાન કરે છે. અને કાળુભાઈ બાપુને વાત માંડીને કરે છે કે બાપુ, આ વર્ષે વરસ બહુ નબળું છે. ત્યારે એ સંત ઓલિયાએ કીધું કે તો જાને જઈને ખેતરમાં માંડવી સિંગ વાવી દે. કાળુભાઈ કહે છે કે આવા ઉનાળા તડકામાં બાપુ વાવણી કઈ રીતે કરું, સિંગ ખેતરમાં કઈ રીતે વાવવા? ત્યારે એ ઓલિયાએ એટલું કીધેલું કે તને જો આ બાવા ઉપર ભરોસો હોય ને તો માંડવી વાવી દેવાય. અને ત્યારે એ કાળુભાઈ જાય છે, સિંગનું બિયારણ લાવી અને એ ખેતરમાં સિંગ વાવે છે. અને ત્યારે એ ભાદરોડ ગામ આખું એ કાળુભાઈના દાંત કાઢે છે, મજાક કરે છે કે બાપુએ આને ગાંડો કરી દીધો લાગે. અને ત્યારે એ કાળુભાઈ વાવણી કરે છે, લોકો એના દાંત કાઢે છે. અને જ્યારે એ વાવણી કરી અને શેઢે નીકળે છે, અને હજી શેઢે નીકળે કે નીકળે નહીં, વાવણીઓ શેઢાની બહાર નીકળ્યો કે ન નીકળ્યો, પણ બાપુના પરસા જોજો બાપ, તો ઓલિયાના ઉપર એકવાર બધું છોડી દેજો. અરે શેઢે નીકળ્યા કે ના નીકળ્યા ત્યાં તો ઉપરથી વરસાદ પડવા લાગ્યો અને વાવણી થઈ ગઈ. અને પછી તો કાળુભાઈનો હરખ ન, અને પછી તો એ ભાદરોડ ગામના લોકો એમને જોતા અને કાળુભાઈને પણ એક વિશ્વાસ વધ્યો અને લોકોના એમાં પણ વિશ્વાસ વધવા માંડ્યો. જેને જગત કોઈ સ્વીકારવા તૈયાર નહોતું એ ઓલિયાના આશરે આ ચમત્કાર જોઈ અનેક લોકો ધીમે ધીમે તેની આસ્થા વધારે. 5 લોકો આવે, 10 લોકો આવે, એમ બાપુના આશરે અનેક લોકો આવવા અને બાપુએ પણ અનેક ધીમે ધીમે પરસા આગળ પૂર્યા. બીજો એક ચમત્કાર જોવા જઈએ તો મારી સાથે હજી હાલમાં જેને કહી શકાય કે વલ્લભભાઈ માળિયા, ખૂબ પ્રેમાળ, ખૂબ ભાવ.
સાહેબ, આજની તારીખમાં પણ એ છે અને હું પણ એમની સાથે ઘણી વાર હોઉં છું. આટલા બધો અખૂટ સેવા ભાવે અને એ પણ વલ્લભભાઈ પોતે અહીંયા બાપુના આશરે આવતા, એમની સેવા કરતા, સાકરી કરતા. પણ એ વખતે વલ્લભભાઈની પરિસ્થિતિ પણ કંઈક નબળી હશે. દોસ્તો, સંતોમાં કંઈક આપણે સંતોને ઓળખી શકતા નથી, પણ જે જે ઓળખી ગયા છે એમનો બેડો પાર થઈ ગયો છે. પણ જ્યારે એ વલ્લભભાઈ આવે છે ને ત્યારે બાપુ એમ કહે છે, બાપુ વલ્લભભાઈને પોતે વાંકા રાખી અને બાપુ તબલા વગાડે છે. બાપુને સંગીતની દુનિયામાં ખૂબ શોખ, પણ બાપુ આ રીતે એક ખુશીનો માહોલ બનાવતા. અને એ પછી તો દિવસો જતા એ વલ્લભભાઈ આજે સાહેબ એની પરિસ્થિતિ તમે બહુ જોતા હશો કે આજે એ ક્યાં પહોંચી ચૂક્યા છે. એક સંતના ઓલિયાના પગમાં પડવાથી, એમની સેવા સ્વીકારવાથી આજે સાહેબ વલ્લભભાઈ માળિયાને સૌ ઓળખતા હશો. આ જીવન ચરિત્ર જીવી રહ્યા છે. ક્યારેક એમને જઈને પૂછજો કે નાનદાસ બાપુ આ સંત ઓલિયો એટલે શું? ક્યારેક વાત માંડીને કરજો ત્યારે વલ્લભભાઈના મુખેથી અત્યારે પણ તમને સાંભળવા મળશે. પણ વલ્લભભાઈની શ્રદ્ધા અને વિશ્વાસ આજ પણ આટલો છે સાહેબ. એના ઘરે એના આંગણે જઈએ ને તો એક સરસ મજાની નારાયણદાસ બાપુની પ્રતિમા રાખવામાં આવી છે અને આજ પણ એમના શ્રદ્ધા અને વિશ્વાસ તોડ્યો નથી સાહેબ. જમવાનું પણ બાપુને પેલા ધરવામાં આવે છે. સવારમાં સા પીધા પેલા સા એમણે નારાયણદાસ બાપુને ધરવામાં આવે છે, ત્યારબાદ એ સા પીવે છે. એકવાર કોઈ હાલમાં કોઈ વલ્લભભાઈ મળે તો વાત કરજો સાહેબ કે બાપુના દર્શન કરેલા ને કેવો બોલ્યો, જેને દુનિયામાં કોઈ શિકારે નહીં અને શિકાર એનો બેડો પાર હોય. ના તો કરો દોસ્તો કે સંતોનું જીવન કેવું હોય છે. જ્યારે આ સંતની વાત કરું ત્યારે આ નારાયણદાસ બાપુ છે એ પોતે સૂર્ય ઉપાસક હતા. સૂર્ય ઉપાસક તો ઘણાય હોય છે. સૂર્ય ઉગે અને આથમે છે ત્યાં સુધી એની દ્રષ્ટિ એક જ ધારી સૂર્યની સામે હોય. જ્યાં સૂર્યની સામે, સૂર્યના કિરણોની સામે આપણે 5 સેકન્ડ પણ જોઈ શકતા નથી, એ જ નારાયણદાસ બાપુ સૂર્ય ઉગે ને સૂર્ય આથમે ત્યાં સુધી સૂર્ય ઉપાસના કરે છે. આવું એક જ દિવસ નહીં, પણ નારાયણદાસ બાપુ છે એ સૂર્ય ઉપાસક આવું 3 વર્ષ સુધી સૂર્યની સામે દ્રષ્ટિ રાખી. અંતે નારાયણદાસ બાપુએ આંખોનો તેજ છે એ ગુમાવી ચૂક્યા. અને ત્યારબાદ જ્યારે અનેક સેવા ભાવી જે એમની સેવા કરવા આવતા ત્યારે એ સેવાર્થી ભાઈઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ એ ભાઈઓ એમને બાપુને લઈ જતા. એવા બગદાણાના સંત શ્રી બજરંગદાસ બાપા, મસ્ત ધારાના સંત શ્રી મસ્તરામ બાપુ, સથરા ગામમાં શ્રી નારાયણદાસ બાપુ, એ ત્રણેય ગુરુ બંધુઓ હતા, એટલે કે ત્રણેય ગુરુ ભાઈ હતા. હાલો દર્શક મિત્રો, હું તમને આ વર્તમાનના સમયમાં આ આશ્રમની અંદર જુદા જુદા પરિષદો આવેલા છે તેના દર્શન કરાવું.
અમારું અહીંયા ખેતર છે. બાપુ આ શરૂઆતમાં આવ્યા કે નહીં ત્યારે અમે ન માનતા. બાપુ બહુ ભૂખ્યા થાય ને એટલે રાડ્યું પાડે, સમજાણું? તો અમે શું કહીએ કે હા હારો બાવો રાડ્યું પડે. બાપુ ન કહેતા, ખોટી વાત ક્યાં છે? બાપુ ન કહેતા. પછી મને આ આત્મામાં એમ થયું કે નહીં, આ સાધુમાં કાંઈક છે ખરું.
બાપુ પણ એમ બધી રીતે ઉદારતા બાપુની, બધા અરે બહુ આત્માભાવીવાળા ખરા બાપુ, પ્રેમી એમ. નારણદાસ બાપુ તો નારણદાસ બાપુ આપણે અહીંયા એટલે આમાં એનો સંત બાપુ બજરંગદાસ બાપુ પણ એ મારા ગુરુ મારથી મોટા છે એમ કહેતા બાપુ. એનો એટલી ઉપમા એની હતી ખાખી બાપુની. એટલું બાપુનું ભજન, સૂર્ય તપસ્યા બહુ કરેલી બાપુએ.
અને ખોડિયારમાં છે ને એને બાપુ ખુદ નવરાવતા. એટલે ખોડી કે હું તને નવરાઈ દઉં, આ ઉનાળો કેવો છે, ગરમી કેટલી છે એ કે. એ તો એની દીકરી હતી એટલે ખોડી કહેતા. એક રિક્ષાની પાછળ મેં વાંચેલું છે કે ખાખીની ખોડલ. હજી હાલમાં એક ભાઈની રિક્ષામાં
આપણે પ્રોગ્રામોમાં પણ બધા કહે છે કે ખાખીની ખોડલ.
આ ટી શર્ટ પહેરીને બધા હતા, ખાખીની ખોડલ.